તો બધા મિત્રોને રામ રામ ને સીતારામ. આપણે આવી ગયા છીએ આપણી વાડીમાં આટો મારવા, કેમ કે આપણે ઘણા સમયથી વાડીમાં આટો મારવા આવ્યા નહોતા, એટલે આપણે વાડીમાં આટો મારવા આવ્યા છીએ. તો તમે વિડીયોમાં બન્યા રહેજો. હેલો મિત્રો, આપણે જો આવી ગયા છે આપણી વાડીમાં અને આપણા જામુડામાં ધોળા જામુડાની સિઝન અત્યારે ચાલુ થઈ ગઈ છે. જો તમને કોઈને ધોળા જામુડા ભાવતા હોય તો આપણી વાડીનો કોન્ટેક્ટ કરો. મિત્રો, આપણે વાડીમાં આવ્યા, જામુડે જોયું, જામુડે જોઈને આ બાજુ આવ્યા, જોયું તો ઢેલ હતી, ઢેલ વહી ગઈ લે ઘડીકમાં ઉડીને. ઈ આટો કારની કહેતી હતી ઢેલ વહી ગઈ ઉડીને, કારની કહેતી હતી વિડીયો લેવો છે એને. ઉડી ગઈ, ત્રણ હતી, ત્રણે ત્રણ ઉડી ગઈ, ઢેલ ઉડી ગઈ. હવે કોનો કેવા જાવ કે ઢેલ છે એમ. ઢેલે રોન કાઢી ગયા હજી નાની, ઉડી ગઈ. હજી કેવા જાવ ફોટા પાડે તો ઉડી ગઈ. જાય જાય આવી જાય. જો ઓલા પણ બેઠી, જો ઉપર વળી ગઈ, વાડી મળી ગઈ. જો ઓલામાં, ઓલું શું કહેવાય, વાડમાં વાડમાં ગળી ગઈ. બોલ, બહાર હતી ને અંદર વગડી ગઈ, અને બે હતી ઉડી ગઈ ને એક ન્યા વહી ગઈ. ઢેલાઈ કેવી કહેવાય, બોલ, વહી ગઈ. જો મિત્રો, આપણી નાળિયેરી કેટલી ઊંચી છે. એક નાળિયેર માથામાં આવ્યું ઓર કામ તમામ થઈ જાય. કોઈને નાળિયેર જોતા હોય તો કેજો, પાંચ કિલો મોકલાવી. કેટલા બધા આવ્યા. શિયાળ આવશે ને ત્યાં શરૂ થઈ જાય.
મયુરા મયુરા તોડી ગયો.
હું હાલો. જો મિત્રો, કોઈને જામુડા ખાવા હોય તો ખાવા છે જામુડા, મસ્ત ના છે હો, ગયા ગયા.
એ એક તો રહી ગયો.
જો આલે પણ આમ જો કેટલા મસ્ત મસ્ત ના જામુડા છે. ગયા ગયા. હજી શરૂ જ થશે, હજી આવવાના બાકી છે. હજી શરૂ થશે. જો નાના નાના છે હજી, હજી તો મોટા મોટા થશે. જરામાં અહીંયા છે બે જરાવડા પાકલ. જો આ
કાચા છે.
પાકલ છે, ઈ લાલ થઈ ગયું જાન જેમ.
કાચા છે. નાના નાના છે, મોટા થઈ ગયા છે.
ટબ્બા ટબ્બા થતા.
દાણા આવશે, મસી આવી ગઈ ને મેથી દાણા આવશે. જો મેથી પાકવા મળશે. જો અહીં પાકવા મળી, જો અહીંયા દાણા આવવા મળ્યા, તો મેથી આવશે. અને આપણા મૂળા જો કેટલા મોટા મોટા ઢગા થઈ ગયા પાણી પી પીને. જો એ પણ મૂળા નથી હો, મૂળી છે. મૂળા બોલાઈ ગયું. અને આ તો તમને હજી કોમેન્ટ તો તમે કોઈ કરી જ નથી કે આ શેનો વેલો છે, તો કાંઈ નહીં, હું તમને કહી દઉં, આ વટાણાનો વેલો છે. વટાણા લાવ્યા છે આપણે, મજા આવે વટાણા ખાવાની. જો આ મેથી આમ જો, પણ આમાંય નથી આવ્યો નહીં રામ, મોર આવ્યો જ ના આમાં. મોર આવશે કેરી ખાવું, નકર કેરી નહીં ખાય. જો આમાં આવ્યો ઝીરો, હજી આવતો છે મોર. જો હજી મોર આવે છે હો, ભૂલાઈ ગયું, મેં જોયું નહીં. ઓલામ નથી, એ આંબામાં જ ના આવ્યું કઈ, આમાં આવ્યો સાવ.
મૂળો બાર જ હોય.
એવું ન હોય, મૂળા થોડા બહાર નીકળે, એ તમારો આખો બહાર નીકળી ગયો. જોઈ તો થોડોક જ અંદર છે, એટલા બધા થોડા નીકળે. જો આ એટલો ન નીકળે, એ મૂળો આખો બહાર નીકળી ગયો.
એ બધું પાણી પી ગયા ને એટલે હો.
ઈ પાણી પીવે કે તમે પાણી પાઈ? ઈ પાણી પીવે નહીં, એને પાવું પડે. કઈ ખબર જ નથી પડતી ને. અને કાક કે દેવું અને કાક કે તારા મામાને કાંઈ ખબર નથી પડતી. એ કે ઈ પાણી પી ગયો એમ કે દેવું. ઈ હેરો પીછું છે, કાગડા નો હોય આવો. આ કાગડા પીછું છે હે, કાગડા ન બગા ઢેલ હતી એનું હશે ગુણ ગુણ.